ગરાજો પાજો મારો એકુસ વિનંતી હે, થમો ખોટું મોલે ગર.
હિયા ના ખોટું લગા રહો, હું થારા જી સદવા દેવો છું.
જોહારા, પણ માએ વિરોધ ખાલી ઇનો બેઓર બદલે, ઇનો ટોપર બદલે ઉઠાવજો.
તે એમ રે બદલે હિયા તે એમ કોઈ થારા જી આવે ટોપા ને ગાલ નોખતે બિયો રાતી.
નોન્યાર બદલે, સેદુરાર બદલે.
તે એમ કેર થાર બાયરી સોદે ના જાતી थे એમ મેં બી બદલે વિરોધ કરજો. એગો મો તે ત્રાસ હેઠો, પણ સેંધુ તો છો થારા જી આવે તને સજ્જો હતી.
કે બાકી એની બે ઘાઘરીઓ વાળી બાયરજોર બદલે આખી
એ વાત ખોટી કરે રે જો સોગન થેન થાર બાયરી કે થાર આયરી હે ને, એમો ઘાઘરી ન લેના જા. ખાલી એમ હે ને, ઈહા ઈહા જાડા ખાલી હે ને, લોડ લોડ, પૂતા પૂતા.
સમાજમાં વિરોધ ઉભો હોવે રહેજો ઈવા મોટામાં.
વિરોધ ઉભો હોવે ને, કારણ કે થે ઉડતા લોડ હોતા વી થાર ગોડીમાં આખા.
देखो भीलो, थमो कहता न के पूरे बात लाओ, देखो हमरे मोटा हाथी आज थमो बात पूरे होंबलाओ हो, पूरो वीडियो पेरो भाळजो।
होंबळवो वे, અને તાતા કેટાનો ઘેર આ જાય હે, અને તો ગમે તે પાઈ હે, ને?
નોન્યા.
બોલ નોન્યાર સોરા.
માર લલિત બુબરિયા એક ખાલી ગરહારણનું ગીત ગાતું, એના બદલે તમે વિરોધ ઉઠાવો.
તે લલિત બુબરિયાની કે ગોળ મરણી હતી તે અમાર ગરાસિયા સમાજને સૂર્યનો ગીતો ગાવા પર હે.
તો તમાર વાળી ગરહારાનો 100-200 રૂપિયામાં અંબાજીમાં ધંધો કરાવે.
થારા ઈન શોધું ધંધો એ થાર બુનો કરાવતી હે અંબાજીમાં. અમે મેં ખુદ જોતેલું હે, કારણ કે જે થાર બુનો હે ને એ બધી અંબાજીમાં ધંધો કરાવે, 300-300 રૂપિયા લે.
એનું રોકાણ કરો, તમાર બદલે તો અંબે માનો નોમ બદનામ હે લો.
થારા ઈ શોધું એ બધી થમારસ વાળી હેલા અંબાજીમાં. એ રોકાણ કરવાની જરૂર અમાર નહીં. હા, અને થમાર જો તોય રોકાણ કરવું હોય ને તો થમારે પેલી સોરીઓ વેચી આવો ને, બહાર જઈને વેચી આવો, 1.5 લાખ, 2 લાખ, 3 લાખમાં. એ તમે પાછી લાવી, તમે તમાર ભીલ જાત અસલી હોય ને, ભીલ અસલી જાત હોય તો તમે રોકીને બતાડો. અને હજી તો હું વિરોધમાં ઉતરવાનો હજી, હવે ઉતરું. ઠાપરો ને અસલી તમારા આઈનું દૂધ પીતો હોય ને તો તમારી સોરીઓ પાછી લાવો, લાવો પાછી. એ કેમ નહીં રોકાણ કરતા? તમારા આઈન શોધું હે ને. અને ખાસ વાત, આપણા દી ગેરહાજર પાજે દી હતી. થેમો આખા દી મોટા મોટા કલાકાર હો ને, એ આખા મેરેજ હો થેમો, આખા મેરેજ હો, થેમરે જીવનારો કોઈ અધિકાર ન હે, ગેરહાજર થેમો, ગેરહાજર હોવેનથી થેમો કોઈ કોમેરો ન હે. થેમ આખા દી, આખા જેતરા મોટા મોટા હે, ઇનો આખો ही મુકે હું. થેમો હે ને, થેમો બે શબ્દ કોઈ ને બોલાયતા આવે ને, તો થેમો મેરેજ હો ડોકરીમાં પાણી લેન. થેમો મેરેજ હો, થેમો ગેરહાજર ન હે. કારણ કે ઈહે આવે આવે ને દી ભીલ રોકાઈ જાય હી, તો થેમો હું કેરો થેમો સુત મારી નો બે નો હંગુ. આજ દો તો બે નો ઉપરી વાત આજે થેમો રાઈ સુધ મેરેજ હો થેમો. હવે થેમો ખાલી હે ને સ્ટેટસ ઉસારી મેન કોઈ જાન રીગનો મોકલે આવો બોસ. થેમો રાઈ સુધ થેમો ને બોલે હકો. તો ગેરહાજર ગયા હું પાછો. તે મોટા મોટા હે ને દી ગીત ગાજીન, દો ગીત આજુન, માર દો ગીત આજુન, થેમો રાઈ સુધ થેમો તી. દો ગીત આજુન થેમો, થેમો રાઈ સુધ ક્યાં વાર ઓળતા થેમો કોઈ એક ક્યાં તા ને માદર સોદી નો. ભેણ સોદી નો.
હોય? હા, ઓઠી ને ઈ વહી ને કહેતા. હણી હણી ગોડદા બાય વહેન બેઠા હો. હા, ઈ હસ કિયા મારા સુદા અસલ કોઈ ને વેન તો ઉભા. મસ્ત માર દો ગીતા જો દોસ્તો, મોય દો સપોર્ટ કરજો. થમોરાઈ સુદુ દુ સપોર્ટ કરે થમોય. ગેરહાજો વન મેરે જાઓ. એન્ડ જે જવાબ આપણે દી ગેરહાજા ભાઈ આલી હે ને, ઉણા માટે દિલ થી ને લવ you યાર. ને આલતા ઈના રાઈ મુ સુદે ને આલો કોઈ બદ ને, થમરે બેન હી ને, થમરે બેન, થમરે જે કઈ રે જો દુ થમરે બેન ઇસ કઈ રે જો, થમો ને આલો કોઈ બદ ને, દી થમરે બેન સુદાવતી હે અંબાજી માં, કારણ કે મુ તો અંબાજી રો હું ને, તે દુ એકલો લડે, મુ અંબાજી રો હું ને, તે લડું ને એકલો. તો બસ તે. કારણ કે મુ ઈના થમો હું ગણતા દુ અંબાજી રો, અંબાજી રો ને, તે પણ દુ ગેરહાજો હમ દુ લડે રે જો. પણ તે કોઈ બદો ને, મુ એકલો લડી. થમો થમરે એને ખુબે રે હારા ગોડે મત ગાબો નોખે. ને તે બાપા લે કોતે, આખા દી, આખા ही કેવું હું. દી, આપણે ગેરહાજર ને એનો આખો ही કેવું હું. મેરે જાઓ થમો.
આવો. એ તમે કેમ નહીં રોકાણ કરતા? મારું કહેવાનું.